નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat_Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મોદી સરકારે સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે આ વર્ષે જાન્યુઆરીમાં પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી. હવે સોમવારે સરકારે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજના અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકા જારી કરી છે. નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલય એમએનઆરઈએ એક નિવેદન જણાવ્યું હતું કે યોજનાના ઘટક તરીકે સમગ્ર ભારતમાં દરેક જિલ્લામાં મોડેલ સોલાર વિલેજ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. તેનો ઉદ્દેશ સૌર ઉર્જાની સ્વીકૃતિને પ્રોત્સાહન આપવાનો અને ગ્રામીણ સમુદાયોને ઉર્જાની જરૂરિયાતોમાં આત્મનિર્ભર બનાવવાનો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પેટ્રોલ અને ડીઝલના ભાવ 14 ઓગસ્ટ 2024 માટે જાહેર કરવામાં આવ્યા છે. 14 ઓગસ્ટના રોજ પણ પેટ્રોલ અને ડીઝલના ભાવ એવા જ છે અને અહીં કોઈ ફેરફાર થયો નથી. ઓઇલ કંપનીઓ તેમની વેબસાઇટ પર પેટ્રોલ અને ડીઝલની કિંમતો સવારે 6 વાગે અપડેટ કરી દે છે. આ કિંમતો દર્શાવે છે કે શું પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર થયો છે કે નહીં. 14 ઓગસ્ટે જાહેર કરાયેલા ભાવ અનુસાર પેટ્રોલ અને ડીઝલની કિંમતો હજુ પણ એવી જ છે અને અહીં કોઈ ફેરફાર થયો નથી. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં છેલ્લે માર્ચમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. પેટ્રોલ અને ડીઝલની કિંમતો પ્રતિ લીટર 2 રૂપિયા સસ્તી થઈ ગઈ હતી અને ત્યારથી ઓઇલ કંપનીઓ ત્યાં તરફથી કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મંદીઓમાં સરસવની આવકમાં ઘટાડો થયો હોવા છતાં આયાતી તેલના સસ્તા જથ્થાબંધ ભાવો સામે ખરીદીના અભાવે દેશના ખાદ્ય તેલ તેલીબિયા બજારમાં સરસવ સહિતના મોટાભાગના તેલ અને તેલીબિયાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. મોંઘા ભાવને કારણે નબળા કારોબાર વચ્ચે સિંગતેલ અને તેલીબિયાના ભાવ અગાઉના સ્તરે રહ્યા હતા. શિકાગો અને મલેશિયા એક્સચેન્જમાં ઘટાડો છે. બજાર વિશે જાણકાર સૂત્રોએ જણાવ્યું હતું કે આયાતી ખાદ્ય તેલોના સસ્તા જથ્થાબંધ ભાવને કારણે બજારનું બિઝનેસ સેન્ટિમેન્ટ બગડ્યું છે અને તમામ તેલ અને તેલીબિયાના ભાવ દબાણ હેઠળ છે. કેટલાક તહેવારોની માંગને કારણે આયાતી તેલનો પણ વપરાશ થઈ રહ્યો છે, પરંતુ લઘુત્તમ ટેકાના ભાવ મુજબ આયાતી તેલ કરતાં સ્વદેશી તેલ અને તેલીબિયાની કિંમત ઘણી મોંઘી છે. આ સ્વદેશી તેલની ખરીદી ઘણી ઓછી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો 17 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે. અમદાવાદ, વડોદરા, સુરત, મહેસાણા, રાજકોટ, જામનગર સહિતના ડિવિઝનમાંથી એક્સ્ટ્રા ટ્રીપોનું સંચાલન કરાશે. રક્ષાબંધનના પર્વ દરમિયાન થતા ટ્રાફિકને પહોંચી વળવા એસટી નિગમનું આયોજન. ઓગસ્ટ મહિનામાં સૌથી વધુ તહેવારો આવતા હોય છે. ખાસ કરીને સાતમ આઠમ, જન્માષ્ટમી, રક્ષાબંધનનો પર્વ આવતો હોય છે. મુસાફરોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં તકલીફ ના પડે તેને લઈને જીએસટી આરટીસી દ્વારા વધુ બસો દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 17 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી આ બસો દોડાવવામાં આવશે. તહેવારોમાં મુસાફરોને વિશેષ સેવા મળશે. એસટી વિભાગ નિયામકના જણાવ્યા મુજબ તારીખ 19થી 29 8 દિવસ સુધી ડિવિઝન હેઠળ આવેલા 9 ડેપોમાં ડેઇલી 50થી વધુ ટ્રીપ દોડાવવાનું આયોજન કરાયું છે. પાંચમથી આઠમ દરમિયાન મુસાફરોનો વધુ ઘસારો હોય છે, જેથી તે સમયગાળા દરમિયાન મુસાફરોની સંખ્યામાં વધારો થશે તો વધારાની બસ દોડાવાશે. દર વર્ષે એસટી વિભાગ દ્વારા તહેવારોના સમયે વિશેષ બસો દોડાવવામાં આવે છે અને જેના કારણે મુસાફરોને તકલીફનો સામનો કરવો પડતો નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગુજરાતમાં ફરીથી ચોમાસું સક્રિય થયું છે. થોડા દિવસના વિરામ બાદ હવે મેઘરાજાની મહેર ગુજરાત ઉપર જોવા મળી રહી છે. છેલ્લા 24 કલાકમાં 92 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ત્યારે આજે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારે આજે ગુજરાતના 13 જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગે દર્શાવી છે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતના 21 પોલીસ કર્મીને સ્વતંત્રતા દિવસે નિમિત્તે સન્માનિત કરવામાં આવશે. ગુજરાતના 21 પોલીસ કર્મચારીઓને પ્રેસિડેન્ટ મેડલ મળશે. સ્વતંત્રતાના પર્વના એક દિવસે પૂર્વ કરાયેલી જાહેરાત અનુસાર આવતીકાલે પોલીસ કર્મીઓને મેડલ એનાયત કરાશે. તેમની પ્રશંસાપાત્ર સેવા બદલ આ મેડલ આપવામાં આવે છે. ત્યારે બે અધિકારીઓને વિશિષ્ટ સેવા મેડલથી સન્માનિત કરવામાં આવશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.